તો હેલો મિત્રો, કેમ છે? મજામાં મજામાં જ હશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે 5 વાગે મારે કામે જવાનું છે, તો ખુશી મારા માટે ખાવાનું બનાવે છે, તો તમને હું બતાડું. તો હાલો. 5 વાગે ઉઠીમાં નાસ્તો બનાવતી એક છોકરી, બિચારી સ્ટ્રગલ કરતી એક છોકરી, બિચારી 12 વાગે હુએ છે ને 5 વાગે ઉઠી જાય છે. કેમ ભેગું થાય આમાં? તો આ બિચારા અત્યારમાં નાસ્તો બનાવે છે. હવે આને આટલી મહેનત કેમ કરવી? બહુ મહેનત કરે છે આ છોકરી, ડાઈ છોકરી. આના આટલું ઇનામ દેવું પડશે આપણે, મેડલ, ગોલ્ડ મેડલ.
Okay.
તો મિત્રો, ખુશી બનાવે છે નાસ્તો અને હવે મારે જવાનું કામે, તો હું નાસ્તો વાસ્તો કરી અને હું જાઉં કામે અને પછી આવી અને વ્લોગ ચાલુ કરું, તો તમને મજા તો આવશે એ ગેરંટી છે. તો હાલો. તો ખુશી આ તો નાસ્તો બનાવી દીધો છે. હવે ખુશી જઈને હુઈ જાય પથારીમાં. એનું એ જ કામ છે, ખાવું પીવું હું, ખાવું પીવું હું. તો હવે ગાઈસ, હું આવી ગયો છું ઘરે કામેથી, સોરી, કામેથી આવી ગયો ને ખાઈ પીને બેઠો છું. અને આ મને છોકરી હેરાન કરે છે, કેસ કરી દેવો છે આ છોકરી માથે. હમણાં દવાખાનાથી જઈને આવ્યા છે, પોલીસ સ્ટેશનથી, સોરી. બે ત્રણ જણાનું મર્ડર કરીને બેઠા છે, આરોપી છે મર્ડરના. હવે હું કરે મને નથી ખબર, કંઈક નવું જૂનું કરે તો ખબર પડે. હવે ખાવાનું બનાવતા તો આવડતું નથી પણ.
તમને હું ખાધા?
સોરી, દાળ બાળ ખાધું એ તમે નથી બનાવ્યું, એમાં મમ્મીએ બનાવ્યું. ખાલી ખોટા ખોટા અહીંયા આવીને હું આવ્યા.
મદદ તો કરાવી જ છું.
મદદ કાંઈ નથી કરાવી, હાવ ખોટા ખાલી અહીંયા આવીને હુએ છે, બીજું કાંઈ નહીં. કેડબરી હુવાનું, કેડબરી ખાવું પીવું હુવું, એ આ ઓરત.
હું ઓરત નથી પેલા.
તો જી હોય. તો હવે આપણે ખુશી બિચારી નમાઝની ઓલી બની છે, એટલે બિચારી નમાઝ પડે છે, તો એની મજાક ન કરવી. જુઓ ખાલી દીન ઈમાનવાળા હાલવાવાળી છોકરી છે, એને મારે કેમ કંઈ કહેવાય? જુઓ, હું હરામી છું એ નહીં. તો અમારે ખુશી મેડમ ખાવાનું બનાવે છે, બિચારા આખો દી કામ જ કરે છે, તો કોઈને શાબાશી આપતું નથી. હવે હું ખબર હમણાં ગરમ થઈ ગયા લાગે છે રોટલીના જેમ તવા ઉપર. તો આપણને ખુશીએ ચોકલેટ દીધી, જો ડેરી મિલ્ક. હમણાં ગરમ થઈ ગયા છે તોય બિચારી આપણને દે છે ખાવા પીવાનું, એવું નથી કે ભૂખા મારી દે. જો હવે હમણાં જવાબ નથી દેતા, એટીટ્યૂડ આવી ગયું છે. આ એટીટ્યૂડ ક્યારે દૂર જાય મારે એ જોવાનું.
હવે બિચારા આપણા માટે સ્ત્રી કરશે. જો કે અત્યારે બોલાવતા નથી, હરખો જવાબ દેતા નથી. સ્ત્રી કરશે આપણા ઉપર. આભાર, આભાર તમારો. તો ગાઈઝ, હવે હું ને khushi જાય છીએ હુવા. અને આ વ્લોગ અમારો કેવો લાગ્યો ખાલી કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મળીએ એક નવા વ્લોગમાં.